રાધે રાધે. આજનો દિવસ 5 એપ્રિલ 2025ને શનિવાર, વિક્રમ સંવત 2081, તિથિ ચૈત્ર સુદ આઠમ. નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આજે 5 એપ્રિલ 2025ને શનિવારનું રાશિફળ લઈને હું હાજર છું. ચાલો જાણીએ કે આજનો દિવસ તમારી રાશિ માટે કેવો રહેશે. સાથે જ શુભ રંગ, શુભ અંક અને વિશેષ ઉપાયની વાત પણ કરીશું. હનુમાનજીનો દિવસ હોવાથી આજે તેમના આશીર્વાદ લેવાની ખાસ જરૂર છે. પહેલાં જોઈએ આજનો સુવિચાર. સફળતા એ સંયોગ નહીં, પણ સતત મહેનત અને ધીરજનું પરિણામ છે. આજનું હેલ્થ ટિપ્સ: રોજ સવારે ગરમ પાણી સાથે લીંબુ પીવાથી શરીર ડિટોક્સ થાય છે. તાજા ફળ અને શાકભાજી વધુ ખાઓ, પ્રોસેસ્ડ ફૂડ ટાળો. દરરોજ ઓછામાં ઓછી 30 મિનિટ વ્યાયામ અથવા યોગ કરો. સારી ઊંઘ લેશો તો તંદુરસ્તી અને માનસિક શાંતિ બંને જળવાઈ રહેશે. ચાલો જાણીએ આજ 5 એપ્રિલ 2025ને શનિવારનું દૈનિક રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારી મહેનતનું ફળ આજે મળશે. નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હો તો આ ખૂબ જ શુભ સમય છે. કાર્યસ્થળે કોઈ મોટી તક મળવાની શક્યતા છે. આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે 9. આજનો ઉપાય: સવારમાં સૂર્યદેવને ત્રાંબાના લોટામાં જળ અર્પણ કરો અને ઓમ હિમ હંસ મંત્રનો જાપ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી પડશે. ખર્ચ વધુ થઈ શકે છે, તેથી પૈસાની વ્યવસ્થા સાવધાનીપૂર્વક કરો. પરિવારમાં સદસ્ય સાથે મતભેદ થવાની શક્યતા છે, પરંતુ ધૈર્ય રાખશો તો પરિસ્થિતિ અનુકૂળ થશે. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે 6. આજનો ઉપાય: શુક્રદેવને પ્રસન્ન કરવા માટે ગરીબોને મીઠાઈ વહેંચો અને ચંદનનું તિલક લગાવો.
મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ આજે તમારી ચર્ચા વિચારણા નિશ્ચિત પરિણામ લાવશે. કોઈ નવા સંબંધો બની શકે છે જે ભવિષ્યમાં લાભદાયી સાબિત થશે. કાર્યક્ષેત્રમાં પ્રમોશન અથવા નવી તક મળી શકે છે. આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે 5. આજનો ઉપાય: બુધ ગ્રહ માટે ગાયોને લીલો ચારો, ઘાસચારો ખવડાવો અને ઓમ બમ બુધાય નમઃ મંત્રનો જાપ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ. આજનો દિવસ આજે આરોગ્ય પ્રત્યે સાવચેત રહો. ખાસ કરીને પાચન તંત્ર અને માનસિક શાંતિ જાળવવી મહત્વપૂર્ણ રહેશે. પરિવાર સાથે મહત્વપૂર્ણ ચર્ચા થશે જે ભવિષ્યમાં ઉપયોગી સાબિત થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે 2. આજનો ઉપાય: ચંદ્રદેવ માટે કાચા દૂધથી અભિષેક કરો અને ઓમ સોમ સોમાય નમઃનો મંત્રનો જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારું નસીબ તમારો સાથ આપશે. આજનો દિવસ નોકરીમાં અને વ્યવસાયમાં સફળતા મળશે. મહત્વપૂર્ણ છે. સામાજિક અને સ્તરે માન સન્માન વધારો થઈ શકે છે. શુભ રંગ છે સોનેરી, શુભ અંક છે 1. આજનો ઉપાય: સૂર્યના મંત્રનો જાપ કરો અને ગરીબોને ગોળ તથા ઘીનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ આજે તમારું કામ સમયસર પૂર્ણ થશે. નવી તક મળી શકે છે અને તમે તમારું શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકશો. નાણાકીય લાભની સંભાવના છે. આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે 7. આજનો ઉપાય: ગણપતિજીને દુર્વા અર્પણ કરો અને ઓમ ગમ ગણપતિએ નમઃનો મંત્રનો જાપ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. નાણાકીય રીતે આજનો દિવસ લાભદાયી સાબિત થઈ શકે છે. આજે નિર્ણય લેતા પહેલાં વિચારીને પગલાં ભરજો. આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે 6. આજનો ઉપાય: શુક્ર ગ્રહ માટે સફેદ વસ્ત્ર ધારણ કરો અને ગરીબોને દાન આપો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
આજનો દિવસ આરોગ્ય પ્રત્યે સાવચેત રહો. ધર્મ અને આધ્યાત્મિકતા પ્રત્યે લાલચ વધશે. રોકાણ માટે આજનો દિવસ અનુકૂળ છે. આજનો શુભ રંગ છે મરૂન. શુભ અંક છે 9. આજનો ઉપાય: હનુમાન ચાલીસાનું પાઠ કરો અને લાલ ફૂલ હનુમાન દાદાને ચડાવો. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજનો દિવસ મુસાફરી માટે શુભ સમય. નવો અનુભવ મળશે અને જીવનમાં ઉત્સાહ રહેશે. આજનો શુભ રંગ છે જાંબલી. આજનો શુભ અંક છે 3. આજનો ઉપાય: પીળા ફળોનું દાન કરો અને ગુરુદેવની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. કુટુંબમાં આનંદ અને હર્ષનું વાતાવરણ રહેશે. આજનો શુભ રંગ છે ભૂરો. આજનો શુભ અંક છે 8. આજનો ઉપાય: શનિ મંત્રનો જાપ કરો અને કાળા તલનું દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ. આજનો દિવસ તમારા માટે મિત્રતા અને નવા સંબંધો માટે શુભ રહેશે. નવો વ્યવસાય શરૂ કરવા માટે ઉત્તમ સમય છે. આજનો શુભ રંગ છે નારંગી. આજનો શુભ અંક છે 4. ઉપાય: શનિદેવ માટે તલના તેલનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, જ, ઝ અને થ. આજનો દિવસ આત્મવિશ્વાસ સાથે નિર્ણયો લેશો તો સફળતા મળશે. આરોગ્યનું ધ્યાન રાખો અને દિવસ આનંદમાં વિતાવો. શુભ રંગ છે નીલો. આજનો શુભ અંક છે 7. ઉપાય: ભગવાન વિષ્ણુની પૂજા કરો અને દૂધનું દાન કરો. દરેક રાશિના જાતકોએ કરવા લાયક વિશેષ ઉપાય જરૂર જાણો. હનુમાનજીની આરાધના અને શ્રી હનુમાન ચાલીસાના પાઠ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે અને તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થશે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, આશા છે કે આજનું દૈનિક રાશિફળ ઉપાય તમને ગમ્યા હશે. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા અભિપ્રાયો અને પ્રશ્નો નીચે કોમેન્ટમાં જરૂરથી લખશો, અમે જરૂરથી જવાબ આપીશું. ફરી મળીએ નવા રસપ્રદ માહિતી સાથે. જ્યાં સુધી રજા લઈએ, સુખી રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાંત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ.